બનાસકાંઠા ગરવેલી ગુજરાતની ધરા જગ આખામાં માનભેર પૂજાય છે. જતી સતી અને સંત શુરાની આ ધરાનો એક કાંઠો નિરાળો છે. સરસ્વતી અને બનાસ નદીની સોડમાં સૂતેલી આ ધરતી એટલે બનાસકાંઠા. ત્યાં અરવલ્લી અને જેસોર ટેકરીઓના બેસણા છે. વળી માં ભગવતી અંબાજીની મહાશક્તિ પીઠના અખંડ રખોપા છે. બટાકા અને બનાસ ડેરી આજે આ પંથકની મોભાદાર ઓળખ બની છે. એવા પંથકમાં અરણ્ય અને રણ બંને પડખા જીવંત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 15મી ઓગસ્ટ 2019ના રોજ જલ જીવન મિશનની ઘોષણા કરવામાં આવી, જેના થકી વર્ષ 2024 સુધીમાં તમામ ઘરોમાં નળ મારફતે પીવાનું પાણી ઉપલબ્ધ થશે.
आज मैं लाल किले से घोषित करता हूं कि हम आने वाले दिनों में जल जीवन मिशन को लेकर के आगे बढ़ेंगे। ये जल जीवन मिशन, इसके लिए करीब केंद्र और राज्य साथ मिलकर के काम करेंगे और आने वाले वर्षों में 3.5 लाख करोड़ रुपए से भी ज्यादा रकम इस जल जीवन मिशन के लिए खर्च करने का हमने संकल्प किया।
ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને પાણી પુરવઠા વિભાગના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ વડાપ્રધાન શ્રીની નલ સે જલ પહેલના સંકલ્પને વર્ષ 2022 સુધીમાં પૂરું કરવાનું બીડું ઉપાડ્યું.
2022ના ડિસેમ્બર સુધીમાં ગુજરાત 100% નલ સે જલ, ઘેર ઘેર શુદ્ધ પીવાનું પાણી લોકોને પ્રાપ્ત થાય એ માટે પ્રયત્ન કરશે.
ગુજરાતમાં વર્ષ 2022 સુધીમાં લક્ષ્યાંક સિદ્ધ કરવાનો નિર્ધાર રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ 6,52,806 ઘરો ગ્રામીણ વિસ્તારોમાં વસેલા છે, જે પૈકી 5,55,500 ઘરોને નળ જોડાણની સુવિધા પૂરી પાડવામાં આવેલ છે. જિલ્લામાં 38,401 ઘરોના કામો પ્રગતિમાં છે. 28,794 ઘરોના કામો ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે અને 30,111 ઘરોના કામો સર્વે અને અંદાજો બનાવવાની કામગીરી હેઠળ છે. જિલ્લામાં પીવાના પાણી સંબંધી વિશાળ માળખાકીય સુવિધાઓનું નિર્માણ થયેલ છે, જેમાં 18 જૂથ યોજનાઓ હેઠળ 4596 કિલોમીટર લાંબી બલ્ક વિતરણ પાઇપલાઇન, 217.50 એમએલડી ક્ષમતાના કુલ આઠ જળ શુદ્ધિકરણ પ્લાન્ટ, 166.72 એમએલ ક્ષમતાના કુલ 105 ભૂગર્ભ ટાંકાઓ અને 65.71 એમએલ ક્ષમતાના કુલ 81 ઊંચી ટાંકીઓનો સમાવેશ થયેલ છે. આ યોજનાઓ પાછળ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 677.18 કરોડનો ખર્ચ થયેલ છે. રાજ્ય સરકારના પ્રયત્નો થકી લોકોને અપૂરતા પાણી, ક્ષારયુક્ત પાણી, અનિયમિત પાણીની વિવિધ સમસ્યાઓમાંથી બનાસકાંઠાની પ્રજાને મુક્તિ મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી યોજનાઓ, ચાલુ યોજનાઓ તેમજ ભાવિ યોજનાઓનો મહત્તમ લાભ સૌને ત્યારે જ મળી શકે જ્યારે પ્રજા પાણીના યોગ્ય વપરાશ અંગે કાળજી લે અને પાણીના સ્ત્રોતો પ્રત્યે ઉત્તરદાયિત્વની ભાવના દાખવે અને એટલે જ રાજ્યમાં સૌને સમાનપણે પાણીનો સમાન લાભ મળે, પાણીનો દુરુપયોગ થતો અટકે તેમજ પાણી સંબંધી ઘટકોની નુકસાની ન થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા ડોમેસ્ટિક વોટર સપ્લાય એક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ કાયદા થકી પ્રજામાં પીવાના પાણીના બજેટિંગ અંગે યોગ્ય સમજણ કેળવાશે, ગેરકાયદેસર જળ વપરાશ અને અયોગ્ય જોડાણો અટકશે અને આવનારી પેઢી માટે પણ પાણીના સ્ત્રોતો સુનિશ્ચિત અને સુરક્ષિત રહેશે, જેથી તેઓનું જીવન પણ જળ થકી સમૃદ્ધિ અને સુખાકારીથી સભર રહેશે. બનાસકાંઠા જિલ્લાના 119 ગામો અને એક શહેર માટે નર્મદા મુખ્ય નહેર પરના ભાપી ઓફટેક આધારિત સીપુ જૂથ સુધારણા પાણી પુરવઠા યોજના અંતર્ગત ફેઝ 1, ફેઝ 2 અને ફેઝ 3 હેઠળના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. ફેઝ 1 માટે 113.99 કરોડ અને ફેઝ 2 માટે 66.97 કરોડ અને ફેઝ 3 માટે 54.70 કરોડ મળી કુલ 235.66 કરોડ રૂપિયા સરકારશ્રીએ ફાળવ્યા છે. સીપુ જૂથ સુધારણા યોજના બનાસકાંઠા જિલ્લાના 48 ફળિયાઓ માટે રૂપિયા 5.68 કરોડના ખર્ચે સીપુ જૂથ અંતર્ગત ફળિયા કનેક્ટિવિટીના કામોનું પણ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. આમ સરકારશ્રી દ્વારા કુલ 241.34 કરોડ રૂપિયા ફાળવ્યા છે. રાજ્ય સરકારના આ પગલાઓ બનાસકાંઠાના આવનારા સમયની સોનેરી તકને વધાવી રહ્યા છે. જલ જીવન મિશન તળે ગ્રામ્ય વિસ્તારની પીવાના પાણીની આંતરિક માળખાકીય સુવિધા, દરેક ઘરને ઘર આંગણે નળ કનેક્શન મારફતે પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરવાની સરકારશ્રીની નેમ સાથે બનાસકાંઠા જિલ્લાના 31 ગામો માટે રૂપિયા 1.83 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે.
ઉક્ત કામો પૂર્ણ થયેથી જુદા જુદા 9 તાલુકાના 31 ગામોની 65,359 વસ્તીને પીવાના પાણીનો લાભ મળશે. આજ રોજ આપ સૌની ઉપસ્થિતિમાં વિવિધ સ્ત્રોત જેવા કે નર્મદા આધારિત કુલ 4 જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનાઓના અંદાજિત રકમ 241.34 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. ઉક્ત કામો પૂર્ણ થયેથી ધાનેરા, દાંતીવાડા, ડીસા તાલુકાના 119 ગામો અને એક ધાનેરા શહેરની 3,91,000 વસ્તીને શુદ્ધ પીવાના પાણીનો લાભ મળશે. આ પાણીથી સિંચાશે બનાસકાંઠાની ધરતી પર ઉગેલા સપના, સોનેરી સવારની છલકાતી ગાગરના શુકન થશે, પશુ પક્ષી અને વનસ્પતિની તરસ છીપાશે અને બનાસકાંઠાની વસ્તારી એક સશક્ત પાણીદાર આવતીકાલને જોઈ શકશે. આવો આવનારી પ્રગતિને વધાવીએ, આ શુકનવંતા જળને પોંખીએ અને હર ઘર જલના સપનાને સાકાર કરીએ.